વિઘ્નો સંતોષીઓ લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું, યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલાન અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે બે વાગે તે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે તે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર.
રહી વાત હિંમતની, વટની અને તાકાતની, તો એના ઇન્જેક્શનો ક્યાંય આવતા નથી. એ તો જે રીતે ગણેશભાઈ કીધું એમ બ્લડમાં જ હોય, લોહીના સંસ્કાર જ હોય, બરાબર? એટલે આવી બધી તાકાતના પારખા કરવાની અને એક ઉશ્કેરાટ ફેલાવાની, એક બાજુ ગણેશભાઈ પોતાના કડક નિવેદનો આપે, એક બાજુ પટેલ સમાજના બધા નેતાઓ આપે, એનાથી કોમી વૈમનસ્ય વધવા સિવાય કશું થાય એવું નથી. ગોંડલ ઉપર કોનો ડોળો મંડળાયેલો છે? ગોંડલની દોઢ લાખની જનતા એક તરફ છે, ક્ષત્રિય નેતા તરીકે ઉપજા ઉપસેલા એવા જયરાજસિંહ જાડેજા પરિવાર ગોંડલની જનતામાં લોકપ્રિય છે. એમના દીકરા ગણેશ જાડેજાએ જાહેર સભાની અંદર આવેતુઓ દ્વારા જે રીતે ગોંડલની શાંતિ સલામતી જોખમાં એવા નિવેદનો દ્વારા જે રીતે ઉશ્કેરાટ ફેલાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, તીખી પ્રતિક્રિયા ગણેશ જાડેજાએ વ્યક્ત કરી છે. આખા મામલાની અંદર પોલિટિકલ બાબત છે કે પછી કોઈ ફંડિંગ કરી રહ્યું છે? સવાલો ઘણા છે. શા માટે ગોંડલને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે? દોઢ લાખની પાટીદારોની વસ્તી છે, એક બાજુ દસ હજાર જેટલા ક્ષત્રિયો છે, છતાં લોકો સલામત છે. નાના મોટા બનાવોને બાદ કરતા જે તમામ શહેરોમાં મોટા ભાગે બનતા જ હોય છે, પરંતુ ગોંડલના જે કાંઈ પટેલો છે એને જોખમ ઊભું કરવાના નિવેદનો પાંચસો કિલોમીટર દૂરથી કરવામાં આવી રહ્યા છે. નો ડાઉટ, ભાઈ શ્રી અલ્પેશ કથિરિયા, વરુણ પટેલ અને મેહુલ બોઘરા જે રીતે સોશિયલ મીડિયાની અંદર લોકપ્રિયતા ધરાવી રહ્યા છે, એની સામે ગોંડલની અંદર જે રીતે આકલા પડકારા કરવામાં આવી રહ્યા છે, એનું સરવાળે નુકસાન તો પટેલોને જ જાય. શું છે આખો મામલો, આવો જાણીએ આ અહેવાલમાં.
નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે કુમાર. મિત્રો, સુલતાનપુરની એ સભામાં ગણેશ જાડેજાએ જેને કહેવાય કે પોતાના આગવા અંદાજની અંદર ખોખારો ખાઈને ગોંડલની જનતાને ફરી વખત વિશ્વાસ આપ્યો છે કે અડધી રાતે માથું દેવા માટે પણ હું અને મારો પરિવાર તૈયાર છીએ. આશાપુરા મેઇન રોડ ઉપર અમે રહીએ છીએ. બંદૂકોની સિક્યુરિટી છોડી દો, અમે આવી રીતે ગોંડલમાં આવવા તૈયાર છીએ. કોણ ભાઈ તમને બોલાવે છે? શું કામ બોલાવે છે? શા માટે ઇસ્યુ છે? શું કામ ગોંડલના પટોલે પટેલોના હિતોને જોખમાવી રહ્યા છો? આવા સવાલો ગોંડલની જનતામાં છે. અલ્પેશ કથિરિયાએ પોતાના નિવેદનની અંદર જે રીતે તીખી પ્રતિક્રિયા એમણે પણ વ્યક્ત કરી, પરંતુ એ મુદ્દો જો રસપ્રદ છે કે ભાઈ આવી પ્રતિક્રિયાઓ આપવાની જરૂર શા માટે પડી રહી છે? શું તમને ગોંડલના પટેલ સમાજ દ્વારા આવી રજૂઆત કરવામાં આવી છે? મેહુલ બોઘરાએ પણ પોતાના જે કાંઈ સોશિયલ મીડિયા એકાઉન્ટની અંદર ચેલેન્જિંગ બાબતો કહી, વરુણ પટેલે પણ આ જ બાબત કરી. ત્યારે ગણેશભાઈએ જે રીતે સુલતાનપુરની સભામાં જે ચાબખા માર્યા છે ને, એ પહેલા તો સાંભળો.
સુલતાનપુરમાં ભેગા જવાય ને હવે નબળો જયકોશ ન હાલે. આપણો જયકોશ સુરતમાં બેઠેલા જ્ઞાતિવાદી ધરાવતા કીડાઓના કાન સુધી પહોંચવો જોઈએ. એટલે પૂરા તાકાતથી બે હાથ ઊંચા કરીને ભારત માતા કી. હવે બરાબર છે. તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપની પાપના પોટલા છે, એ પેલા ધોઈ નાખ, સારા કર્મ કરી નાખ, પછી ગોંડલની ધરતી તારી રાહ જોવે. બીજો મેહુલ બોઘરા. મેહુલ બોઘરાને તમે બધા મિત્રો ઓળખતા હશો, વડીલો અને માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે. મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે. આપણે બધા એના સાક્ષી છીએ. જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે, જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે, એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી. બીજો તમને તાજેતરનો દાખલો આપું ગોંડલનો, કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યો અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા? તમે બધા સાંભળ્યું કે નથી સાંભળ્યું? ભાઈ, બે હાથ ઊંચા કરીને ખાલી એમનેમ નહીં, આજ હું દિલથી આવ્યો છું.
બીજી એક બેન છે જિગીશા પટેલ, બરાબર? મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું. એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તું તારું ઘર નથી હાચવી શકી, તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય, કોઈ પણ યુવાનો હોય, એને મેદાનની અંદર મોકલી દે. તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે. અને આવા બીજું એક એવું અભિયાન હાલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે, જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય, જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની હારે જોડાયેલા હોય, એને કઈ રીતે પાડી દેવા, એને કઈ રીતે બદનામ કરવા, નહીં હલકીને હીન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું, કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી, આવા પણ વિડીયો તમે બધાએ જોયેલા છે. બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે. તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓએ કાયમી માટે તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે અને મારા પરિવાર માટે લોહી ત્રીસ વર્ષથી રેડ્યું છે. કદાચ આવા કાર્યકર્તાઓ માટે પરિવારની ભાવનાથી અમે જોડાયેલા છીએ. એવા લોકોની માથે કોઈ આંગળી ચીંધે તો અમે દાંત કાઢતા કાઢતા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય. વિડીયો ગેમની રમત રમતા હોય, બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડીયા મૂકે. આ વિડીયો ગેમની રમત રમવા વાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો, બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા? હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે ને મેદાનમાં ઉતરવાનું છે. ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે. બોલીશ અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને મેહુલ બોઘરા અને વરુણ પટેલ, તમારા બે હાથ ઊંચા કરીને હાઈ હાઈના નારા લગાવવાના છે. બોલો, તાકાતથી લગાવી શકશો? અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, મેહુલ બોઘરા, વરુણ પટેલ. હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા, તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ. ગોંડલ શહેર ને તાલુકાની એકતા, ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા. આપણે ક્યાંય જ્ઞાતિવાદ, જાતિવાદ ક્યાંય આવનારા સમયમાં, ભૂતકાળમાં તમે લોકોએ નથી થવા દીધો, આવનારા સમયમાં થવા નથી દેવાનો. અને તમને જ્યાં તકલીફ પડે, મા બેન દીકરીઓના પ્રશ્ન આવે, ત્યાં પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે, માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું. બીજું કે ચેલેન્જ ફેંકીને કહું છું, છાતી ઠપકારીને કહું છું, બરાબર? જેવા દડા ફેંકશે એવા છક્કા લાગશે ને ઈંટનો જવાબ પથ્થરથી સો ટકા મળશે, મળશે ને મળશે.
જો જે રીતે સોશિયલ મીડિયા દ્વારા પાંચસો કિલોમીટર દૂર બેઠેલા પટેલ ના જે કઈ આ નેતાઓ છે, બરાબર છે, અલ્પેશભાઈ કે વરુણભાઈ કે ભાઈ શ્રી મેહુલ બોઘરા, જે રીતે એમની પ્રતિક્રિયાઓ આવી રહી છે અને એક બેન જે છે એ પણ બેન પણ જે રીતે પટેલોના હિતની વાત કરીને ગોંડલમાં આવ્યા, વાતાવરણ ગરમાયું, જે જે મુદ્દાઓ ઉપસ્થિત થયા એ બધા મુદ્દાઓમાં પટેલોનું હિત જે હોય તો આજે દોઢ લાખની પટેલની જે કાંઈ વસ્તી ગોંડલ સરાઉન્ડિંગ એરિયામાં છે એ સુરક્ષિતતા મહેસૂસ કરે જ નહીં. ગોંડલ વિસ્તારના પટેલોની સ્પષ્ટ વાત છે કે એમના ધંધા રોજગાર ખેતીવાડી સહિત બધું જ વર્ષોથી ગોંડલ આસપાસમાં છે. હવે જો આ ટાઈપની આખી બે સમાજ વચ્ચે વૈમનસ્યતા ઊભી થાય એવા નિવેદનોના સહારે જો એ લોકો સુરત કે બીજા વિસ્તારમાં બેસીને જે નિવેદનો કરી રહ્યા છે તો એનાથી નુકસાન ગોંડલના પટેલ સમાજને જ થાય. જો કોઈ બાબત એવી ગંભીર હોય તો સરકાર લેવલે કે બીજી કોઈ લેવલે રજૂઆતો ગ્રાહ્ય હોઈ શકે. ગોંડલની અંદર પટેલને ધારાસભાની ટિકિટ આવતા વખતે આપો, આ મુદ્દા ઉપર જો કોઈ રાજકારણ શરૂ કરવામાં આવ્યું હોય કે આ બાબતે પલીતો ચાપીને આ પડ ગાજતું રાખવાનો કોઈનો ઈરાદો હોય તો એમણે ગોંડલમાં આવીને ચૂંટણી મેદાનમાં ઉતરવું પડે. ગોંડલના એક એક ગામડાની અંદર આજે જે રીતે ભારતીય જનતા પાર્ટીને સમર્પિત લોકો છે, જયરાજભાઈને તરફી જે લોકો છે, જે લોકોના કામ ધંધા રોજગાર બરાબર એ બધું એ વિસ્તારોમાં છે, એ લોકો માટે આ સ્વીકાર્ય બાબત છે. તમે ત્યાં બેસીને જે વાતો કરો છો એનાથી સરવાળે નુકસાન ગોંડલના પટેલ સમાજને થાય. તમારી વાતમાં દમ એટલા માટે પણ કદાચ માનો કે આપણે માનીએ કે ભાઈ જે જે બાબતો જાહેરમાં ગણેશભાઈએ કરી એના પહેલાની બાબત અને પછીની બાબતમાં તમે જે વક્તવ્યો આપી રહ્યા છો એ સમાજ માટે બે કોમ વચ્ચે એક ખાઈ ઊભી કરવાનું છે અને આની નુકસાની ગોંડલ વિસ્તારના પટેલ સમાજને જ થાય. અલ્પેશ ઢોલરિયા એ પણ પાટીદાર સમાજના જે છે, ગોંડલ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ તરીકે પણ એ છે, બીજા પણ કેટલાય પટેલ નેતાઓ છે. હવે આખા મુદ્દાની અંદર એ વાત સમજાતી નથી કે અલગ અલગ મુદ્દા ઉપર ગોંડલના શા માટે ગાજતું રાખવામાં આવે છે.
આવેતુ દ્વારા જે રીતે નિવેદનો કરીને કે કોઈ પણ રીતે આખું પડ ગરમ રાખવાના પ્રયાસ સામે જે રીતે પાટીદાર સમાજની મિટિંગ કે પટેલ સમાજની જે એકતા ભાજપ પ્રત્યે કે જયરાજસિંહભાઈ પરિવાર તરફે બતાવવા માટે જે રીતે લોકો ભેગા થયા અને જે રીતે તાળીઓના ગડગડાટથી જે રીતે ગણેશભાઈના નિવેદનોને વધાવવામાં આવ્યું, એ એક પ્રકારનો જવાબ જ છે. મેહુલ બોઘરા, વરુણ પટેલ કે ભાઈ અલ્પેશ અલ્પેશભાઈ કથિરિયા, નો ડાઉટ એમના વક્તવ્યો હંમેશા પટેલ સમાજ બાબતે હોય છે, પટેલ સમાજ તરફી હોય છે એવું નથી. એને એ એ જાહેર સભામાં પણ ભાઈ શ્રી ગણેશભાઈ કીધું એમ કે જે તે વખતે ચૌદ ચૌદ પટેલના દીકરાઓની આહુતિ આપી હતી ત્યારે તમે ક્યાં ગયા હતા? વરુણ પટેલ પણ એમાં એ એ નિવેદનમાં જવાબદાર છે. મેહુલ બોઘરા જે રીતે સામાજિક જાગૃતિ, કાયદાકીય જાગૃતિ કે લોક જાગૃતિનું કામ કરે છે એ અલગ વિષય છે. એનાથી એ પ્રકારની લોકપ્રિયતા મળે એ સ્વાભાવિક છે, પરંતુ એનો મતલબ જે છે એ તમને કોઈ મોઢામાં આંગળા નાખીને બોલાવે કે તમને ધારાસભ્યની ટિકિટ મળશે તો તમે લડશો, તમે આમ કરશો તો તમે આમ કરી શકશો, આ બધા હવાઈ તુક્કાઓ છે, કિલ્લાઓ છે. ગોંડલની બજારમાં ઊભા રહીને ચૂંટણી લડવી અને પટેલ સમાજનું સમર્થન લેવું એ બહુ મોટી વાત છે. કારણ એનું એ છે કે ગોંડલ વિસ્તારનો જે પટેલ સમાજ જે છે એ બધા જ ત્યાં શાંતિપ્રિય રીતે જીવી રહ્યા છે. હા, પક્ષ વિપક્ષ હોય, વાંધાઓ હોય, મતભેદ હોય અને અમુક મામલામાં મનભેદ પણ છે, એ બધી જ બાબત બધા જ જાણે છે. હવે જૂના વીસ વર્ષ પહેલાના બનાવોને યાદ કરીને જે રીતે પટેલ સમાજની ભાવનાઓને બહેકાવવામાં આવી રહી છે એની પાછળ રાજકીય દોરી સંચાર છે, પટેલ સમાજના કોઈ મોટા નેતાનો દોરી સંચાર છે. આવા અનેક મુદ્દાઓ જે છે એ આ તકે વિચારવા લાયક તો છે જ, પરંતુ જે રીતે હાલના નિવેદનો આવી રહ્યા છે એ જોતા એટલું સ્પષ્ટ છે કે આવા નિવેદનોના કારણે ગોંડલમાં બે કોમ વચ્ચે જે એક સુમેળનું વાતાવરણ છે એ વાતાવરણ ચોક્કસ ડહોળાય. ભેંસ ભાગોળે છાશ છાગોળે એવી અત્યારની વાત છે. ચૂંટણી હજી બે હજાર સત્યાવીસમાં છે અને પટેલ સમાજે ગોંડલમાં ટિકિટ જોઈતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડને જે પોતાનું બળ બતાવવું પડે ને.
રહી વાત હિંમતની, વટની અને તાકાતની, તો એના ઇન્જેક્શનો ક્યાંય આવતા નથી. એ તો જે રીતે ગણેશભાઈ કીધું એમ બ્લડમાં જ હોય, લોહીના સંસ્કાર જ હોય, બરાબર? એટલે આવી બધી તાકાતના પારખા કરવાની અને એક ઉશ્કેરાટ ફેલાવવાની, એક બાજુ ગણેશભાઈ પોતાના કડક નિવેદનો આપે, એક બાજુ પટેલ સમાજના બધા નેતાઓ આપે, એનાથી કોમી વૈમનસ્ય વધવા સિવાય કશું થાય એવું નથી. હાલની તકે એટલું ચોક્કસ કહી શકાય કે જે આખો મામલો છે એ મામલાને તૂત પકડાવવા માટે કોઈનો દોરી સંચાર હોઈ શકે છે. બાકી કોઈ મુદ્દો જ જો એવો નથી કે જેની અંદર ગોંડલની જનતાને પરેશાન થઈ ગઈ હોય અને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો હોય અને આખું જેને કહેવાય કે માહોલ બગડી ગયો હોય, પટેલોની સુરક્ષા જોખમાય હોય, એના હિતો જોખમાય હોય, તો એટલો મોટો પટેલ સમાજ, ચાલીસ થી વધારે ધારાસભ્યોનો સમાજ, તો એ સંગઠનને કે સરકારને રજૂઆત કરીને પણ કરી શકે એમ છે. પરંતુ જે રીતે પટેલ સમાજના નેતાઓ સિવાય જે રીતે આ બધા યુવા નેતાઓના નિવેદનો આવી રહ્યા છે, એની સામે ગણેશભાઈ ગોંડલે પણ જડબતોડ જવાબ આપ્યો છે. સામે પક્ષે ગોંડલમાં આવવાની અને આ બધી જે વાતો છે એનાથી કશું વળે એવું હાલની તકે લાગતું નથી. ગોંડલની જનતાએ જે એકતા બતાવી અને જે રીતે આખે આખું વાતાવરણ જે છે કે ભાઈ અમે બધા ભાઈચારાથી રહીએ છીએ, કોઈને કાંઈ તકલીફ નથી, એવો સંદેશો આપી દીધો છે. આપણે આશા રાખીએ કે ગોંડલ જે રીતે સુખ, શાંતિ, સમૃદ્ધિ, સલામતી અને વિકાસની રાહ ઉપર છે અને એ આ અત્યાર સુધી જે રીતે એમણે જયરાજસિંહ જાડેજાને પોતાના નેતા તરીકે સ્વીકાર્યા છે, માનો કે આવતી ચૂંટણીની અંદર ભાજપ સંગઠન માનો કે બીજા કોઈ ઉમેદવારને પણ ઊભો રાખે તો પણ ગોંડલની જનતાની એકતા જળવાઈ રહેવી જોઈએ જ. આપણે આશા રાખીએ કે આ મામલો વધારે તૂત ન પકડે. Evening post ચેનલને આજે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.